નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો છની જોગવાઈઓ જોઈશું. જોઈએ વિગતો. હા, બસો છ, હિસાબ પેટે મંજૂર કરવાની, વિશ્વાસ ઉપર મંજૂર કરવાનું અપવાદરૂપ અનુદાન. મિત્રો, કલમ નંબર બસો છમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે બજેટમાં જેની જોગવાઈ કરવામાં ન આવી હોય અને આકસ્મિક ખર્ચ માટે સંચિત નિધિમાંથી નાણાં લેવાની જરૂરિયાત ઊભી થાય તો એ અંગેની સત્તા વિધાન મંડળને એટલે કે વિધાનસભાને છે, એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. ટૂંકમાં એ યાદ રાખો કે બજેટમાં જેની જોગવાઈ કરવામાં ન આવી હોય તેવા આકસ્મિક ખર્ચ અંગેની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. આ પ્રકરણની પૂર્વવર્તી જોગવાઈઓમાં ગમે તે મજકૂર હોય, એટલે કે અગાઉની જે કલમો છે એમાં ગમે તે જોગવાઈ હોય, કોઈ નાણાકીય વર્ષના કોઈ ભાગ માટે અંદાજી ખર્ચ અંગે કોઈ ગ્રાન્ટ વિશેના મતદાન માટે અનુચ્છેદ બસો ત્રણમાં ઠરાવેલી કાર્યરીતિ પૂરી થાય તેમજ તે ખર્ચ સંબંધમાં અનુચ્છેદ બસો ચારની જોગવાઈઓ અનુસાર કાયદો ન થાય ત્યાં સુધી અગાઉના એવા અનુદાન આપવાની. પછીની જોગવાઈ છે, કોઈ સેવા અંગે રાજ્યની સાધન સંપત્તિ ઉપર અણધારી માગ ઊભી થાય. આ કલમનો અગત્યનો શબ્દ આ છે કે અણધારી માગ ઊભી થાય એટલે કે આકસ્મિક ખર્ચની આવશ્યકતા ઊભી થાય તેવી સેવાની વ્યાપકતા અને એવી સેવા વિશાળ વર્ગને લાગુ પડતી હોય અને અનિશ્ચિતતા સ્વરૂપને લીધે અને એ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે એ નક્કી ન હોય એવી પરિસ્થિતિમાં એવી સેવા વિશાળ વર્ગને લાગુ હોય અને એનો સમયગાળો નક્કી ન હોય તો તેવા સમયે આકસ્મિક ખર્ચ અંગેની જે જોગવાઈ છે તે તેને લગતી માગણી વાર્ષિક નાણાકીય પત્રકમાં સામાન્ય રીતે અપાતી વિગતો સાથે રજૂ કરવાનું શક્ય ન હોય, એટલે કે બજેટમાં એની વાત રજૂ કરવાની શક્ય ન હોય, કારણ કે ભવિષ્યમાં કેવી આપત્તિ આવશે એ તો કોઈને ખ્યાલ હોતો નથી. તો અણધારી આવી આપત્તિ માટે, સમસ્યા માટે કે કોઈ સેવા માટે પૈસાની જરૂર હોય તેવા અનુદાનને પહોંચી વળવા માટે આ કલમમાં જોગવાઈ કરવામાં આવી છે.
કોઈ નાણાકીય વર્ષની ચાલુ સેવાના ભાગરૂપ ન હોય, એટલે કે ચાલુ સેવાના ભાગરૂપ ન હોય તેવા અપવાદરૂપ અનુદાન આપવાની રાજ્યની વિધાનસભાને સત્તા રહેશે. એટલે કે આવું આકસ્મિક ખર્ચ ઊભું થઈ જાય, ધારો કે વચ્ચે કોઈ કોરોનાની પરિસ્થિતિ આવી ગઈ અને એ વખતે પૈસાની જરૂર પડે, તો સદરહુ અનુદાનો જે હેતુ માટે મંજૂર કરવામાં આવી હોય તે હેતુઓ માટે રાજ્યના સંચિત ફંડમાંથી નાણાં ઉપાડને કાયદાથી અધિકૃત કરવાની રાજ્યના વિધાનમંડળને સત્તા રહેશે. તો આવી આકસ્મિક સ્થિતિ માટે રાજ્યના વિધાનમંડળને સત્તા રહેશે, જેમાં બજેટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી નથી એવી કોઈ આકસ્મિક પરિસ્થિતિ ઊભી થાય તો. જોઈએ એના પછીનો ભાગ. અનુચ્છેદ હા બસો ત્રણ અને બસો ચારની જોગવાઈઓ વાર્ષિક નાણાકીય પત્રકમાં દર્શાવેલ કોઈ ખર્ચ અંગે અનુદાન આપવા સંબંધમાં અને એવા ખર્ચને પહોંચી વળવા રાજ્યના સંચિત ફંડમાંથી નાણાં વિનિયોગને અધિકૃત કરવા માટે રાજ્યના કોઈ કાયદા સંબંધમાં જેમ અમલી થાય છે તેમ જોગવાઈઓ ખંડ એક મુજબ કોઈ અનુદાન આપવાના અને તે ખંડ મુજબ કરવાના એવા કાયદાથી સંબંધમાં અસર કરતા રહેશે. એટલે કે આકસ્મિક જે ખર્ચની જે જોગવાઈઓ છે એ અગાઉની કલમ બસો ત્રણ અને બસો ચારમાં જે પ્રમાણે જોગવાઈઓ છે એ પ્રમાણે સંચિત નિધિમાંથી નાણાં ઉપાડી શકાશે. એનો સાર મિત્રો અહીંયા છે આ કલમનો. બજેટમાં જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી તેવી આકસ્મિક પરિસ્થિતિને લીધે ઊભી થયેલ નાણાકીય માગને પહોંચી વળવા માટે અનુદાન આપવાની અને રાજ્યના સંચિત ફંડમાંથી નાણાં ઉપાડને કાયદાથી અધિકૃત કરવાની રાજ્યના વિધાનમંડળને સત્તા આપવામાં આવી છે. રાજ્યનું વિધાનમંડળ એટલે વિધાનસભા, અને જો બે ગૃહ હોય ત્યાં વિધાનસભા અને વિધાન પરિષદ. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ મૂકીએ છીએ, માસિક કરંટ અફેર્સ મૂકીએ છીએ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને જે તે વિષયની ક્વિઝ એમાં મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં લેવાઈ એસટીઆઈની પરીક્ષામાં કરંટ અફેર્સના જે પ્રશ્નો છે એ પ્રશ્નોનો ઉલ્લેખ અમારી ટેલિગ્રામ ચેનલની કઈ તારીખની કઈ પોસ્ટમાં છે એની વિગત અમે અહીંયા મૂકી છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.